ગુજરાત ગૌરવ દિવસ 2025ની ઉજવણીના ભાગરૂપે ગુજરાત પોલીસ દ્વારા પોલીસ એક્સપો 2025 અંતર્ગત શસ્ત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. આ શસ્ત્ર પ્રદર્શનની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુલાકાત લઈ આધુનિક શસ્ત્રોનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસ એક્સપો શસ્ત્ર પ્રદર્શનમાં ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા નોનલિથલ વેપનથી માંડી 1000 મીટર સુધી મારક ક્ષમતા ધરાવતા આધુનિક હથિયારોનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. બીડીડીએસ સ્ક્વોડના છ સ્ટોલ્સ થકી એક્સપ્લોઝિવની જાણકારી આપવા હેતુસર તમામ પ્રકારના આઈઈડીના ડિવાઇસ તેમજ સર્ચિંગ ઇક્વિપમેન્ટ અને ડિસ્પોઝલ ઇક્વિપમેન્ટ્સ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે. સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ટીમ દ્વારા આઠ સ્ટોલ્સ દ્વારા કુદરતી આપત્તિ સમયે બચાવ કામગીરીના તમામ સાધનો તેમજ ગુજરાત મરીન ટાસ્ક ફોર્સ દ્વારા છ સ્ટોલ્સ થકી દરિયાઈ સુરક્ષા માટેના આધુનિક હથિયાર અને ઇક્વિપમેન્ટ્સ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે. પંચમહાલ ટ્રાફિક પોલીસ, મહિલા પોલીસની કામગીરી તથા વાયરલેસના ઇક્વિપમેન્ટ્સ તેમજ પોલીસ દ્વારા વપરાતા બોડી વોર્ન કેમેરા તથા આધુનિક ડ્રોન વગેરેના સાત સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા છે.